મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. હાથરસમાં નાસભાગ, પોલીસની નોકરી છોડીને કરવા લાગ્યા પ્રવચન. કોણ છે ભોલે બાબા, જેના સત્સંગમાં એકસો બાવીસ લોકોએ ગુમાવ્યો જીવ? હાથરસમાં આટલી મોટી સંખ્યામાં મોતના સમાચાર સાંભળીને દરેક વ્યક્તિને આઘાત છે. ચારે બાજુ મૃતદેહો અને ચીસો સિવાય કશું જ સંભળાતું નથી. સત્સંગમાં નાસભાગ મચી ગયા બાદ હવે લોકોના મનમાં એક જ સવાલ ઉઠ્યો છે કે કોણ છે એ ભોલે બાબા, જેના ઉપદેશ સાંભળવા માટે આટલી મોટી સંખ્યામાં ભક્તો હાથરસ પહોંચ્યા હતા. તેમને જણાવી દઈએ કે ભોલે બાબા આ સત્સંગમાં પશ્ચિમ યુપીના લોકોમાં વધુ પ્રખ્યાત છે. ભોલે બાબા સત્સંગમાં અવારનવાર પશ્ચિમી જિલ્લામાં જોવા મળે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તોમાં હાજરી આપે છે. આજે ભોલે બાબામાં લાખો અનુયાયીઓ છે. મીડિયા રિપોર્ટ અનુસાર ભોલે બાબા દરેક ઓળખતા સંત સાચું નામ સુરજપાલ છે. હવે તેમને અનુયાયીઓ તેમને વિશ્વ હરિ ભોલે બાબા તરીકે ઓળખે છે. ભોલે બાબા મૂળ કાસગંજના પટિયાલા ગામના છે. તેમણે પટિયાલામાં પોતાનો આશ્રમ બનાવ્યો હતો. સંત બનતા પહેલા તેમને બાબા યુપી પોલીસમાં નોકરી કરતા હતા. તેમણે અઢાર વર્ષ પહેલા કામ કર્યા બાદ વીઆરએસ લીધું હતું. જી હા મિત્રો, વાત કરીએ તો આ પછી તે પોતાના ગામમાં એક ઝૂંપડીમાં રહેવા લાગ્યા હતા. આ પછી ભોલે બાબાએ ગામડે ગામડે જઈને ભગવાન ભક્તિ ફેલાવવાનું શરૂ કર્યું હતું. આ સમય દરમિયાન તેમને ઘણું દાનમાં મળવાનું શરૂ થયું હતું. ત્યારબાદ તેમણે વિવિધ સ્થળોને સત્સંગ આયોજન કરવામાં શરૂ કર્યું. એકાંત સમયમાં ભોલે બાબા આખી જીવનશૈલી બદલાઈ ગઈ. આજે ભોલે બાબા લાખો અનુયાયી છે. વિવિધ સ્થળોમાં સત્સંગ આયોજન કરવામાં આવે છે, જેમાં લાખો ભક્તો ઉપદેશ સાંભળવા આવે છે. નારાયણ સાકર હરિ તરીકે જાણીતા સુરજપાલ ઉર્ફ ભોલે બાબા અન્ય સંતો કરતા સાવ અલગ દેખાય છે, જેની જીવનશૈલી પણ અન્ય સંત સાથે મેળ ખાતી નથી. સામાન્ય રીતે સંત ધોતી અને કુર્તો પહેરી જોવા મળે છે, પરંતુ આ એવા સંતો છે જે હંમેશા સફેદ રંગના પેન્ટ અને શર્ટમાં જોવા મળે છે. સિંહાસન બેસી પર ઉપદેશ આપે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.